આપ જોઈ રહ્યા છો NB news 24. Rakshabandhan પર્વની ઉજવણી નિમિત્તે સરહદના સંત્રીઓ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરતા સાંસદ વિનોદ ચાવડા. રક્ષાબંધનના આગલા દિવસે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ સરહદના જવાનો સંગ અબડાસા તાલુકાના જખૌ કોસ્ટલ એરિયામાં અબડાસા ભાજપા મંડળ, કચ્છ જિલ્લા ભાજપની બહેનો, કચ્છ યુવક સંઘ સંચાલિત BBM high school બિડ્ડાની વિદ્યાર્થીનીઓ, વિવિધ સંસ્થાની બહેનો અને નલિયા વિસ્તારની બહેનો સાથે જઈને રક્ષાબંધન ત્યોહારની ઉજવણી કરી હતી. ભારત તહેવારોનો દેશ છે. આપણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ, તેમાં પણ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક રક્ષાબંધનના દિવસે બહેન ભાઈની કલાઈ પર રાખડી બાંધીને આશીષ આપે છે અને ભાઈ બહેનના સુખ દુઃખમાં સહભાગી થવાનો વચન આપે છે તેમ જણાવતા સાંસદ શ્રી વિનોદભાઈએ જણાવ્યું હતું કે પવિત્ર દિવસને ભળેવ તરીકે પણ ઓળખાય છે. પવિત્ર દિને બ્રાહ્મણો જનોઈ બદલે છે, માછીમારો દરિયા દેવની પૂજા કરે છે. આપણી અને આપણા માંગભોમની રક્ષા કરતા સરહદના સંત્રીઓ પણ કોઈ બહેનના ભાઈ છે. રક્ષાબંધનના વતનથી દૂર બિહામણા રણ પ્રદેશ, દરિયા કિનારે અથવા સરહદે સતત હાજર રહી સરહદના સંત્રીઓને તેમના દિલને પણ ઓછું ન લાગે માટે દર વર્ષે લોકપ્રતિનિધિઓ, સંગઠન અને સાથી મિત્રો સાથે વિવિધ બોર્ડરની ચેકપોસ્ટ પર જઈને તેમના ખમીર, સેવા અને સુરક્ષાને બિરદાવી સાથે આવેલ બહેનો દ્વારા તેમનું મોઢું મીઠું કરાવી રક્ષા સૂત્ર બાંધી તેમને આશીષ પાઠવવામાં આવે છે તેમ શ્રી ચાવડાએ જણાવ્યું હતું. જખૌ કોસ્ટલ એરિયા 153 બટાલિયન જવાનો સાથે ઉજવણી કરવામાં આવી હતી. BSP Hind commandant Shri Manish Negi, deputy commandant Rajkumar Sharma, Sikandar Firodi સહિત દરેક જવાનોને મીઠાઈનું બોક્સ અને સાલ વડે સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રી જનકસિંહ જાડેજા, અંગદાન પ્રણેતા શ્રી દિલીપભાઈ દેશમુખ તથા સર્વશ્રી મહાવીરસિંહ જાડેજા, તા 0.5 અબડાસા કારોબારીના ચેરમેન જયદીપસિંહ જાડેજા, પ્રકાશભાઈ ડગરા, વિશાલ ઠક્કર, કારોબારી ચેરમેન માંડવી નગરપાલિકા, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી શ્રીમતી પારુલબેન કારા, જિલ્લા ભાજપ મહિલા મોરચા પ્રમુખ શ્રી ગોદાવરીબેન ઠક્કર, રવિભાઈ ગરવા, એ.એસ. ગરવા, મોહનભાઈ ચાવડા, વસંતભાઈ વાઘેલા, મીઠુભાઈ વાઘેલા, યોગેશભાઈ ત્રિવેદી, કમલેશભાઈ ગરવા, નરેશભાઈ મહેશ્વરી, હિતેશભાઈ ગોસ્વામી, નિલેશ દાફડા, વેરશી સંજોટ, સરકારી વકીલ પ્રવીણભાઈ વાણિયા, બાંડિયા ગામના સરપંચ શ્રી નિલેશભાઈ, પરેશ ભાનુશાલી તથા અબડાસા પ્રભારી અમુલ દેઢિયા, મહામંત્રી માંડવી શહેર કિશનસિંહ જાડેજા, વિગોડી ગામના સરપંચ ભરતભાઈ વાઘેલા સહિત મોટી સંખ્યામાં મહિલા મોરચાના બહેનો તેમજ વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અને રક્ષાબંધનનો તહેવાર જવાનો સાથે સહભોજન કરી ઉજવણી કરી હતી. શ્રી વિનોદભાઈ પ્રેરણા અને આયોજનથી આયોજિત રક્ષાબંધન તહેવાર ઉજવવામાં આવ્યો હતો.